સુરત શહેરના વોર્ડ નંબર 30માં આવેલ સચિન હાઉસિંગ સ્કીમ હેઠળ આવેલી ગોકુલનગર અને શ્રી ભાગ્ય ઉદયનગર સોસાયટી વચ્ચે આવેલા કોમન પ્લોટને લઈ છેલ્લા કેટલાય દિવસોથી વિવાદ જામ્યો છે. ખાસ કરીને શ્રી ભાગ્ય ઉદયનગરના પ્લોટ નંબર 158માં રહેતા શાહુ પરિવાર અને સામે આવેલા ગોકુલનગરના રહીશો વચ્ચે આ વિવાદ ઉગ્ર બન્યો છે. મળતી માહિતી મુજબ, સુરતના સચિન વિસ્તારમાં સાહુ પરિવાર દ્વારા પોતાના મકાનની બાજુમાં આવેલી જગ્યામાં કમ્પાઉન્ડવાળી વોલ બનાવી ફૂલછોડ ઉગાડવામાં આવ્યા હતા અને મકાનની પાછળની બાજુએ તબેલા જેવું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ જગ્યા કોમન પ્લોટના ભાગરૂપે હોવાના કારણે ગોકુલનગર સોસાયટીના રહીશો, ખાસ કરીને રાજકુમાર સિંહ અને તેમના સમર્થકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વિવાદ ઉગ્ર બનતા તારીખ 4ના રોજ રાજકુમાર સિંહ દ્વારા જેસીબી બોલાવવામાં આવ્યો હતો અને સોસાયટીના લોકોની હાજરીમાં કોમન પ્લોટ પર કરવામાં આવેલા કમ્પાઉન્ડને તોડવામાં આવ્યું હતું. આ ઘટના સમયે સાહુ પરિવારની ત્રણ મહિલાઓ ઘરે હાજર હતી અને બબાલ સર્જાઈ હતી. ઝઘડો એટલો વકર્યો કે વાત પોલીસ મથક સુધી પહોંચી અને બંને પક્ષોએ એકબીજા સામે ફરિયાદો નોંધાવી. શાહુ પરિવારની પુત્રીએ પણ દાવો કર્યો કે તેમને ઝઘડામાં શરીર પર ઈજા પહોંચી છે. વધુમાં તેમનો આરોપ છે કે રાજકુમાર સિંહ, જેઓ સ્થાનિક આગેવાન તરીકે ઓળખાતા હતા, તેમણે બાંધકામ અટકાવવાને બદલે 1 લાખ રૂપિયાની માંગ કરી હતી. હાલ પોલીસે સમગ્ર મામલે સામસામી ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ જ્યોત્સનાબેન રાજકુમાર સિંહ. અમે રવિવારે 4 વાગે આપણે મેદાનમાં સાફ સફાઈ કરવા માટે જેસીબી મંગાવેલી હતી, પણ કોઈ કારણસર જેસીબી બગડી ગઈ એટલે રાતના 9:30 10 વાગે આવ્યો. આવીને અમે ખાલી એ જેસીબી ઊભું જ રહ્યું એટલા વારમાં એ લોકો ત્રણ માં દીકરી જેસીબીને સામે આવી ગઈ ને જેસીબી વાળાને ધમકાવા લાગી કે તારે બચવું છે કે પોલીસ સ્ટેશન જવું છે? એને બિચારાને ગાળા ગાળી આપવા લાગી એ લોકો ને એમ કે તારે અગર બચવું હોય તો અમે અમને પોલીસ સ્ટેશન લઈ જામ, તને આમ કરી દેવા, તેમ કરી દેવા, વિડીયો ઉતારવા લાગ્યા. એટલામાં પેલા બિચારા જેસીબી વાળો ગભરાઈ ગયો ને એ સાઈડમાં હટી ગયો. તો અમે ત્યાં બાજુમાં ગયા સમજાવવા માટે, તો એને પેલું એવું લાગ્યું કે અમે જે કબજો કર્યો છે જમીન એ તોડવા આવ્યા. પણ હતું એવું નહીં કે અમે કબજો કરેલો એ તોડવાના હતા, અમે અમારા બીજા કામ માટે મંગાવેલું. ને એ લોકો પછી ઈંટ ઉઠાવીને મારા મારી અને ગંદી ગંદી અમને ગાળો આપવા લાગી. ત્રણેય માં દીકરીએ ગાળો આપવા લાગી ને પછી છોકરાઓને ને બધાને પથ્થર માર્યા. એટલે પછી અમે બીચ બચાવમાં અમારા હાથાપાઈ થઈ એ લોકો સાથે.
સોસાયટીનું નામ શું છે?
આ સોસાયટીનું નામ છે ગોકુલનગર.
અને ઘર નંબર કયો છે અને ફરિયાદીનું નામ શું છે?
23 23 કોનું?
હુમલો કરવાવાળાનું નામ શું છે?
હુમલો કરવાળાનું નામ છે પાર્વતી સાહુ, રેનુ સાહુ, રુતિ સાહુ.
એ લોકો મહિલા મહિલા જ હતા?
મહિલા મહિલા ત્રણ જણ હતા.
તમે લોકો મહિલા મહિલા જ હતા?
અમે બી મહિલા મહિલા.
રાજકુમાર સિંહનું નામ કેમ નહીં?
રાજકુમારભાઈ આપણે ગયેલા હતા સુરત આપણે પત્રિકા આપવા માટે. એમને મેં પછી હમણાં ફોન કર્યો તો એ આવ્યા, 10 મિનિટ પહેલા જ આવેલા, આપણે પીસીઆર આવીએ પહેલા.
ને પછી પીસીઆર એ ઘટના સ્થળે હાજર બી નહીં હતા એ ટાઈમ પર.
रूपा मौर्य। उस दिन जेसीबी आया था साफ सफाई के लिए। इन्होंने जेसीबी के मतलब पूछा भी नहीं कि क्यों हमने जेसीबी मंगवाया, डायरेक्ट इन्होंने अटैक कर दिया। फिर हाथापाई हुई, मारा मारी। नहीं तोड़ा नहीं गया, इन्होंने 5 फुट कब्जा किया हुआ है, जिसके लिए हम लोग यानी अर्जी दिए हुए भी ये इन्होंने रातों रात इन्होंने काम किया, 12 बजे इन्होंने काम किया। और जब इसको हम लोग यानी
Bureau report, S24 News, Surat.